ચંડીગઢ છે અને આપણે બનાસકાંઠામાંથી, ડીસામાંથી આપણે વિદ્યાર્થીઓ અને હું પોતે પણ પાર્ટિસિપેટ થયો હતો.
અમારો લક્ષ્ય એ હતો કે અમારે ગોલ્ડ મેડલ હાસિલ કરવાનું હતું, તો અમે હાસિલ કરીને આવ્યા છીએ. અમારો પૂર્વ પ્રયાસ હતો કે અમે ગોલ્ડ મેડલ હાસિલ જ કરીને આવીએ. બહુ સારો અનુભવ થાય છે કે પ્રાઉડ થાય છે કે અમે ગુજરાત માટે કાંઈક કર્યું છે.
ગોવા ટુર્નામેન્ટમાં ગઈ હતી, ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસાના વિદ્યાર્થીઓ નેશનલ સ્કેટિંગ સ્પર્ધામાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે આવ્યા છે. ઓપન નેશનલ લેવલની સ્કેટિંગની ચેમ્પિયનશિપ 2025 ગોવામાં યોજાઈ હતી, જેમાં ભારત દેશના વિવિધ રાજ્યોના કુલ 87 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના બે વિદ્યાર્થીઓ અને તેમના કોચ આ ટુર્નામેન્ટમાં ભાગ લઈને નેશનલ લેવલ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં ભારતભરમાંથી સ્પર્ધકો ટુર્નામેન્ટમાં રમતનો હિસ્સો પણ બનતા હોય છે. જોકે સ્કેટિંગ ટુર્નામેન્ટની આ ફાઇનલ ગોવા ખાતે રમાઈ હતી, જેમાં ભાગ લેનાર બનાસકાંઠાના ડીસાના વિદ્યાર્થીઓ અને તેમના કોચે વિજય રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે. મહત્વની વાત કરીએ તો આ રમત તારીખ 22/6/2025એ ગોવામાં યોજાઈ હતી. ન માત્ર બનાસકાંઠાનું કે ડીસા તાલુકાનું, પરંતુ સમગ્ર ગુજરાત દેશનું નામ રોશન કરવામાં આવ્યું છે. ભાગ લેનાર વિદ્યાર્થીઓમાં વિદ્યા પ્રશાંતભાઈ સોની તથા તરુણ વિષ્ણુભાઈ પ્રજાપતિ, આ બંનેના નામ આવ્યા છે અને આ બંને હાલ તો ડીસાનું ગૌરવ વધાર્યું છે. જો કે ગૌરવભરી આ ક્ષણ અને કરેલ અથાગ મહેનતે સ્પર્ધકોએ Today Gujarati News સમક્ષ પોતાનું વર્ણન કર્યું હતું.
તરુણ વિષ્ણુભાઈ પ્રજાપતિ છે. આ સ્પર્ધા ઇન્ટરનેશનલના હતી. એના અંદર ત્રણ જણા હતા. એના અંદર હું, અમારા સાગર સર અને વિદ્યા સોની, 87 જણા હતા. અમારો લક્ષ્ય એ હતો કે અમારે ગોલ્ડ મેડલ હાસિલ કરવાનું હતું, તો અમે હાસિલ કરીને આવ્યા છીએ. અમારો પૂર્વ પ્રયાસ હતો કે અમે ગોલ્ડ મેડલ હાસિલ જ કરીને આવીએ. બહુ સારો અનુભવ થાય છે કે પ્રાઉડ થાય છે કે અમે ગુજરાત માટે કાંઈક કર્યું છે.
અમારા કોચ બહુ સારા છે, અમને બહુ મહેનત કરાઈ છે અને અમે બે મહિના સુધી બહુ પ્રેક્ટિસ કરી છે. અમારું કોચનું નામ સાગરભાઈ માળી છે, એ બહુ સારા છે, અમને બહુ હેલ્પ પણ કરી છે. લોકો બધા જોઈને એમ કહેતા હતા કે આ શું કરે છે, કે આ કઈ ગેમ છે, કે આના અંદર બહુ દિલચસ્પ થાય છે, બહુ સારું અનુભવ થાય છે. નેપાળમાં ઇન્ટરનેશનલ ગેમ છે, એના ઉપર અમે ફૂલ આપશું અમારું પ્રદર્શન કે અમે આ હાસિલ જ કરીને આવીએ, અહીંયા નંબર પણ લાવીએ, ગુજરાતનું નામ આગળ રોશન કરીએ.
મારું નામ વિદ્યા પ્રશાંતભાઈ સોની છે. હું નેશનલ લેવલે ગોવા ટુર્નામેન્ટમાં ગઈ હતી, ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો છે. ત્યાં 87 લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું, એમાંથી મારો ફર્સ્ટ નંબર આવ્યો છે અંડર 17માં. અમારા કોચ સાગર સર પઢિયારે અમને ટ્રેનિંગ આપી હતી. સતત 2 મહિના એમણે અમારી પાછળ ખૂબ મહેનત કરી હતી. એ અમને લઈ ગયા હતા ગોવા. અમે ગુજરાતથી 3 જણા ગયા હતા. હું, મારા કોચ અને એક વડી સ્ટુડન્ટ હતા. અમે લોકો બધા ગયા હતા. અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો હતો. આમાંથી અંડર 11થી લઈને અંડર 17 અને ઓપન એવા ચાર ચાર લેવલ હોય છે. એમાં 1, 2, 3 નંબર આવે છે. આમાંથી અંડર 17માં મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. ગોલ્ડ મેડલ મળ્યું છે અમને. બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે અમે પહેલી પહેલી વાર ગુજરાતનું નામ રોશન કર્યું છે આખા ઇન્ડિયામાં. આગળ અમારે નેશનલ, ઇન્ટરનેશનલ જવાનું છે નેપાળ. અમારી પૂરું પ્રયત્ન છે કે અમે ત્યાં પણ ફર્સ્ટ નંબર જીતીને આવીએ.
આ છેલ્લા કેટલાય મહિનાઓથી સામેથી ફોન આવતા હતા મારે કે આપણે નેશનલ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ પંજાબથી. તો આ YSAA national champion tournament 2025 આયોજિત થયું હતું. એનું સ્થળ હતું આપણે ગોવામાં. ગોવામાં એ રીતનું હતું કે પૂરા ભારતના જેટલી સિટી છે, જેમ કે ઉત્તરાખંડ છે, આપણે કેરલા છે, પંજાબ છે, ચંડીગઢ છે અને આપણે બનાસકાંઠામાંથી, ડીસામાંથી આપણે વિદ્યાર્થીઓ અને હું પોતે પણ પાર્ટિસિપેટ થયો હતો. એમાં સારું એવું છોકરાઓને માર્ગદર્શન આપ્યું હતું. આપણે પહેલાં છેલ્લા 2 મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા રોડ ઉપર. આપણે 3 હનુમાન રોડ, શાલિગ્રામ સોસાયટી જોડે રોડ છે ને, 2 કિલોમીટરનો છે, ત્યાં છોકરાઓએ પૂરો, શું કહેવાય, આપણે સારું એવું એમને માર્ગદર્શન માટે પ્રેક્ટિસ પણ કરી હતી અને છોકરાઓનો ઉત્સાહ હતો કે અમે નેશનલમાં જઈએ. આપણા બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં પહેલી વખત છોકરાઓ જે છે એ નેશનલમાં જીત્યા છે. વિદ્યાર્થીઓ બંને, વિદ્યા પ્રશાંતભાઈ સોની અને તરુણ વિષ્ણુભાઈ પ્રજાપતિ, આ બંને વિદ્યાર્થીઓએ અંડર 17 બોયઝ અને ગર્લ્સમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને હવે આ લોકો તૈયારી કરે છે ઇન્ટરનેશનલ માટે. ટોટલ ગુજરાતમાંથી હતા આપણે ત્રણ છોકરાઓ જે આપણે બનાસકાંઠાના છે. આપણે એક હું પોતે, એક વિદ્યા પ્રશાંતભાઈ સોની અને તરુણ વિષ્ણુભાઈ પ્રજાપતિ. બાકી જે ઉત્તરાખંડ, ઝારખંડ અને ત્યાંથી અલગ અલગ શહેરોમાંથી છોકરા, ટોટલ આપણે 87 છોકરા હતા. એમાંથી અલગ અલગ ઇવેન્ટ હતી. અંડર 17 હતી, અંડર 11 હતી, ઓપન હતી. એમાં ઓપનમાં ફર્સ્ટ નંબર મારો આવ્યો છે અને અંડર 17 ગર્લ્સમાં વિદ્યા પ્રશાંતભાઈ સોની અને અંડર 17 બોયઝમાં તરુણ વિષ્ણુભાઈ પ્રજાપતિએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને ઇન્ટરનેશનલ નેપાળ માટે આ લોકો જઈ રહ્યા છે. હવે કોચ તરીકે તો મને તો એટલો ગૌરવ છે કે આપણું ડીસાનું નામ રોશન થયું છે, બનાસકાંઠાનું થયું, ગુજરાતનું થયું અને પૂરા ભારતનું નામ રોશન થયું છે. કે મારું એક જ લક્ષ્ય હતું કે હું કોચ તરીકે આ લોકોને ફરજ બજાવું છું. છેલ્લા 11 વર્ષથી હું ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં કોચિંગ કરાવું છું, પણ મારો એક જ લક્ષ્ય છે કે આપણા છોકરાઓ આગળ જાય, છોકરાઓ બનાસકાંઠાથી આગળ જાય, ગુજરાતમાંથી જાય. હવે આ પહેલી વખત ભારતનું હતું એટલે છોકરાઓને ઘણા બધા છોકરાઓને કીધું હતું, પણ શું કહેવાય, ઇન્ક્રીઝ કોઈનું પોસિબલ થયું પણ ના પણ થયું. આગળની સ્પર્ધા આપણે હતી ખેલ મહાકુંભ પણ યોજાયું હતું, પછી છોકરાઓ જીત્યા હતા સ્ટેટ માટે. આ ટુર્નામેન્ટ હતી નેશનલની, આપણે પ્રાઇવેટ ટુર્નામેન્ટ હતી, પણ આ છોકરાઓનું જે નેશનલનું સર્ટિફિકેટ પણ મળે છે અને ગોલ્ડ મેડલ પણ આ છોકરાઓ આપણે હાંસિલ કર્યું છે. એટલે ભારત માટે નહીં, આપણા શું કહેવાય, આપણે એમના સમાજ માટે અને બધા માટે આ પ્રાઉડ ફીલ થાય છે આપણને. મને પણ પ્રાઉડ ફીલ સૌથી વધારે થાય છે કે મારા છોકરાઓ જીત્યા અને ગોલ્ડ મેડલ લાવ્યા અને ઇન્ટરનેશનલ માટે ક્વોલિફાય થયા છોકરાઓ.